બોલો. ઠાકોરજી અને વૈષ્ણુ એટલે બે ઠાકોરના જ અવતાર થયા.
શું બોલો સાહેબ?
વિષ્ણુનું જ બીજું નામ ઠાકોર છે.
હે? હલો.
હા બોલો, આપને શું પ્રશ્ન છે?
હા, મેં તમને લખી મોકલ્યા એમાં તમે સમજણ પડી ગઈ?
ના, કાંઈ નો સમજણ પડી, તમે બોલો એટલે ગામ આખાને સમજણ પડે, મને એકને જ નહીં.
હવે એમાં અમારી એક પેઢીમાં નામ દાખલ નથી કર્યું અને વચ્ચે એક પેઢી જવાથી પછી નામ દાખલ થયા છે, તો આડી રીતે વારસદાર ગણાય છે.
તો તમારે વાંધા અરજી આપવી પડે ને.
તો પછી
કેટલો વખત સમય પહેલાનો આ કેસ છે?
ચોથી પેઢી નથી નામ દાખેલું, ત્રીજી પેઢીથી નામ દાખલ થયેલું છે.
અરે પેઢીને મૂકો એક બાજુ, આડી લીટીના વારસદારો દાખલ થયા એ એન્ટ્રી પડી એને કેટલા વર્ષ થયા?
હા હા. વર્ષ તો ખાસા બધા થઈ ગયા અમારે એન્ટ્રી
ખાસા ન બોલવાના હોય, રકમ સીધી આંકડો બોલો.
1989માંથી અમારું નામ દાખલ થયેલું છે.
હા, તો તકલીફ શું છે? 89માં તમારું નામ દાખલ થયું?
મારા બાપાનું, મારું નહીં.
અરે બાપા ભલે ને તમારું, તમારા બાપાનું, હવે વાંધો ક્યાં પડ્યો?
હા હા. હા,
તકલીફ ક્યાં પડી?
તકલીફ અત્યારે પેલું જે નવી જમીન ખરીદી ને એમાં એ નામ ચડાવવા માટે એ લોકો પ્રાંતવાળા કહે કે તમે આડી લીટીમાં આવો, એ બધા નોટિસો મોકલાવે છે.
એ તો ખેડૂત ખાતેદારી તૂટવાનો પ્રશ્ન છે એમ કયો ને ભલા માણા.
હમ હમ.
આને ખેડૂત ખાતેદારી તૂટે છે એમ કહેવાય, એટલે કે તમે બાપ દાદાથી ખેડૂત નથી.
હમ હમ.
ગુજરાતમાં જે લોકો જન્મેલા હોય ને જન્મજાત ખેડૂત હોય, આખી માહિતી આપું એને, એ 1957, 58 અને 51થી જ્યારે પ્રમોલગેશન થયું ત્યારથી જેના દાદા પરદાદાનું નામ દાખલ હોય એ ખેડૂત કહેવાય.
હમ હમ. હમ.
બીજા નંબરમાં જેને સાથણીની જમીન એલોટ થઈ હોય એ પણ ખેડૂત કહેવાય. જે લોકો આડાઅવળા રસ્તેથી દાખલ થયા હોય એ બિન ખેડૂત કહેવાય. એ તો સારું છે હજી જમીન ખરીદવા ગયા છો, બાકી નવી ખરીદેલી જમીન શ્રી સરકાર થાય.
હેલો. હેલો.